ઓહો, ચાલુ જ નહોતું. આવું છે માસ્તરનું ખાતું. શ્રી ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. મને લાગે પેલો બટન દબાવવાનું રહી ગયું હતું. સાહેબ, તમારો અનુભવ ગઈ વખતે શું થયો હતો?
ગયા વખતે જ્યારે હું પહેલી વખત આવ્યો હતો ત્યારે કદાચ શ્રદ્ધા ઓછી હોય એવું મને હતું અને હું આવ્યો હતો કે ભાઈ આ વસ્તુ વાસ્તવિક છે શું, હું જોઈ આવું અને ટ્રાય કરી આવું એમ.
હમ હમ તે વખતે મનમાં એવું હોય કે ભાઈ કદાચ આ ફ્રોડ પણ હોય, ચીટિંગ પણ હોય, ચારસો વીસી હોય, રિમોટથી કંટ્રોલ થતું હોય, એ બધું તમને ને મને બધાને શંકા જાય.
હા. હા, પ્રથમ વખત હતું એટલે એવું મન હતું.
બધાને થાય, કારણ કે અત્યારે ફ્રોડનો જમાનો છે, ચીટિંગનો જમાનો છે, એટલે આપણને એવી શંકા પડે.
હા. હમ.
આજે સાહેબ તમારો શું અનુભવ બોલે છે?
આજે તો પહેલી વખત હતું એટલે મને એમ હતું કે પહેલી વખતે જ્યારે આવ્યો ત્યારે મને દાદાએ જવાબ નહોતા આપ્યા, પણ આ વખતે થોડોક વિશ્વાસ હતો કે મને જવાબ આપશે અને ખરેખર વાસ્તવિક રીતે આજે મને દાદાએ તમામ પ્રશ્નોના સચોટ અને સાચા જવાબ આપેલ છે. આજે ખૂબ ખુશ છું હું.
વજન ઓછામાં ઓછું કેટલું લાગે તમને?
વજન ઓછામાં ઓછું એટલે જ્યારે સાહેબ દ્વારા કહેવામાં આવે કે ભાઈ મૂર્તિ હળવી ફૂલ થઈ અને ઉચકાઈ જાય, ત્યારે એકદમ દાદા હળવા ફૂલ થઈ જાય અને માથા ઉપર ઉચકાઈ જાય ત્યાં સુધીનો ટૂંકમાં વજન હળવો થઈ જાય છે.
હમ હમ
અને જ્યારે સાહેબ દ્વારા એમ કહેવામાં આવે છે કે ભાઈ મૂર્તિ ખૂબ ભારી ભરખમ થઈ અને ચોંટી જાય, ત્યારે તમામ પ્રયત્ન કરવા છતાં પણ મૂર્તિ છે એ ઉચકાતી નથી.
તમારી વજન ઊંચકવાની કેપેસિટી કેટલી સાહેબ?
વજન પચીસેક કિલો જેવો વજન ઉચકાઈ જાય.
ઊંચકી શકે. તો આ તે વખતે વજન એનું પચીસ કિલોથી ઉપર જતું રહેતું હશે?
હા. હા, લાગે છે એવું કે તમામ પ્રયત્ન કરવા છતાં, તમામ શક્તિ લગાડવા છતાં પણ મૂર્તિ કોઈ પણ સંજોગોમાં ઉચકાતી નથી, એટલે વજન ખૂબ વધી જતું હોય એવું લાગે છે.
સાહેબ, વજન વધારવું હોય તો એ મહિનો લાગે ને ઘટાડવું હોય તો એ મહિનો લાગે. અહીંયા તમારી દ્રષ્ટિએ કેટલી સેકન્ડોમાં વજન બદલાઈ જાય છે?
ના, અહીંયા બહુ ઓછા સમયની અંદર પ્રશ્નોને આધારે જે રીતના સાહેબ કહે છે કે ભાઈ મૂર્તિ હળવી ફૂલ થઈ જાય, તો તે વખતે જો જવાબ સકારાત્મક કે નકારાત્મક જે પણ હોય, પણ જવાબ સત્ય હોય તો એ મૂર્તિ સો ટકા એકદમ હળવી ફૂલ થઈ અને આરામથી ઓછા પ્રયત્ને ઉચકાઈ જાય છે.
બરાબર.
અને જ્યારે વજનવાળી થઈ અને ચોંટી જવાની વાત આવે ત્યારે કોઈ પણ પ્રયત્ન કરવા છતાં પણ મૂર્તિ કોઈ સંજોગોમાં ઉચકાતી નથી, એટલે વજન ઘણું બધું વધી જતું હોય એવું લાગે છે.
સાહેબ, આપણે બધા શિક્ષકો છીએ, હું, તમે, ઘનશ્યામભાઈ.
હા,
આવું આ એકવીસમી સદીમાં શક્ય છે ખરું?
આવું પ્રથમ દ્રષ્ટિએ વિચારતા ને જોતા તો લાગતું નથી કે આ વસ્તુ શક્ય છે, પણ આજે અનુભવ કર્યો એટલે માનવું પડે કે નહીં, આ વસ્તુ વાસ્તવિકતા છે, કોઈ દિવ્ય શક્તિ છે, કોઈ તાકાત સો ટકા છે એમ.
તમારી સામું કોઈ ઈશ્વરી તત્વ બેઠું છે એવું તમે અનુભવી શકો છો?
હા, એવું અનુભવી શકાય. એનું એકમાત્ર કારણ એ હોઈ શકે કે ગણપતિ દાદા જે પથ્થર સ્વરૂપે અહીં બિરાજમાન છે તો એ એક જ પથ્થર છે અને વજન પણ એનો ફિક્સ છે. તો એકના એક વ્યક્તિ જ્યારે એક પ્રશ્નની અંદર પ્રયત્ન કરવા છતાં પણ એ ગણપતિ દાદાને ઉચકી શકતા નથી, અને એ જ વ્યક્તિ બીજા પ્રશ્નની અંદર જ્યારે કહેવામાં આવે કે હળવા ફૂલ થઈ જાય ત્યારે ઉચકી શકે, તો એક કોઈ દિવ્ય તત્વની હાજરી હોય એવું અહીંયા ફલિત થાય એવું લાગે છે.
તમારો સાહેબ કઈ સાલમાં જન્મ છે?
મારો ઓગણીસો ને છ્યાસીમાં જન્મ છે.
એટલે તમને અત્યારે આડત્રીસ વર્ષ થયા.
હા.
આડત્રીસ વર્ષમાં આવો કોઈ અનુભૂતિ કોઈ બ્રાહ્મણે, કોઈ મંદિરમાં, કોઈ પવિત્ર જગ્યાએ, કોઈ સ્થાનકમાં આવો અનુભવ તમને કોઈએ થયેલો કે કોઈએ કરાવેલો ખરો?
નહીં, અહીંયા જે આજે મને અનુભવ થયો છે એવો અનુભવ ભૂતકાળમાં ક્યારેય પણ થયેલો નથી, ક્યારે પણ નહીં.
આડત્રીસ વર્ષમાં નથી થયો, કોઈએ કરાયો નથી.
અને આ નહીં, કોઈએ કરાવ્યો નથી, અને આ મારો પ્રથમ અનુભવ છે.
અહીંયા તમને એવું લાગે છે, આ તમે ઓબ્ઝર્વર પોતે ખોળામાં લઈને દાદાને કરી શકો છો.
હમ.
જે મૂર્તિ છે એ આપણે સૌરાષ્ટ્રના ટોળા પદ્ધતિ છે, ટોળા જે હોય ને જમીનમાંથી નીકળે ખનીજ, બેલા પદ્ધતિ છે.
હા.
તેમાં પાછળ પણ તમે જોઈ શકો છો, ખોળામાં લઈને જોઈ લો તમે કે સાદો પથ્થર જ છે, એમાં કોઈ અહીં કોઈ રિમોટ નથી, કોઈ ચિપ્સ નથી.
હમ હમ. હમ.
ચારે બાજુથી તમે ઓબ્ઝર્વ કરી શકો છો. સીધો સાદો સરળ પથ્થર છે. અત્યારે એનું વજન તમે નોર્મલી ઉંચકીને જોઈ શકો છો, પાંચથી દસ કિલો વધુ વધુ હશે, બરાબર છે?
હા. હા.
એટલે આમાં કોઈ ફ્રોડ, કોઈ ચીટિંગ, કોઈ માઇક્રો ચિપ્સ કે એવું કશું જ નથી, ચોખ્ખું પારદર્શક છે, બરાબર?
હમ. નહીં, નહીં, સામે બધું છે જ, પારદર્શક છે બધું.
હવે અત્યારે તમે આ ઉંચકી શક્યા અને દાદાને ચેક કર્યા. હવે આપણે દાદાને પ્રાર્થના કરીએ કે દાદા તમારું અસ્તિત્વ અહીંયા છે જ, તમે ખાલી એક અનુભૂતિ કરાવવા માટે જ તમે હળવા ફૂલ થયા હતા. હવે દાદા જડબે સલાક તમારું વજન વધારી દો, એટલે લોકોને પણ, દર્શકોને પણ અનુભવ થાય કે તમે એક સેકન્ડમાં વજન બદલી શકો છો. સાહેબ હવે ઉંચકવાનો પ્રયત્ન કરજો. દાદા ચોંટી જજો. હવે ચોંટી ગયા? કેટલી સેકન્ડોમાં વજન બદલાયું?
ખૂબ ઓછા સમયની અંદર દાદા.
તમારી તમારી વાત સાંભળે છે ખરા દાદા, એવું લાગે છે?
હા, મને સાહેબે કીધું હતું કે તમે પણ એક પ્રશ્ન પૂછો અને પ્રયત્ન કરો અને તમે ને તમે ઉત્તર નક્કી કરો તમારી જાતે જ. દાદા જો હળવા ફૂલ થઈ જાય એમ કહો તો એ હળવા ફૂલ થઈ જશે, અને એમ થશે કે ભારે ભરખમ થઈને ચોંટી જાય તો એ ચોંટી જશે. તો મને પણ એક પ્રશ્નનો જવાબ આપેલો દાદાએ. મેં મેં પ્રશ્ન પૂછ્યો અને મેં ને મેં જવાબ નક્કી કર્યો.
તમને આનંદ થયો કે ગઈ વખત જવાબ નહોતો મળ્યો, આ વખતે જવાબ તમને મળ્યો, સંતોષ થયો તમને?
હા, આ હા, આ વખતે ખૂબ આનંદ થયો. પહેલી વખત મારા મનમાં આ સંકોચ રહી ગયેલો હતો, પણ કદાચ શ્રદ્ધાનો અભાવ હોઈ શકે અથવા તો દાદાની રજા પણ ન હોઈ શકે, એવું બની શકે. પણ આ વખતે મને વિશ્વાસ હતો કે દાદા ખરેખર જવાબ આપશે.
જવાબ દેશે, આપ્યો.
હા, ને આ વખતે મને જવાબ આપ્યો.
બેટા તમારો અનુભવ શું કહે છે? તમે સાક્ષી છો, આઈ વિટનેસ છો, જે કંઈ અહીંયા તમે અડધો કલાક આપણે કદાચ થયો હશે, તમારો અનુભવ પોતાનો શું કહે છે, મનનો અનુભવ?
મારે સાહેબે કીધું કે સાહેબે રજા આપી કે તમારે જે પ્રશ્ન હોય એ મનમાં નક્કી કરી અને પૂછો.
જ્યારે એમ આપણે નક્કી કરીએ કે આ જવાબ હોય તો દાદા ચોંટી જાય તો ચોંટી જાય છે, ને જ્યારે એમ કહીએ કે હળવા ફૂલ થઈ જાય તો હળવા ફૂલ થઈ જાય છે. એ મેં અનુભવેલું છે.
તમ તમારી તમારી વાત દાદા સાંભળે છે એવું તમને લાગ્યું?
સો ટકા હાજરા હજુર છે.
હાજરા હજુર છે? બરાબર. બીજો કોઈ મનમાં શંકા કુશંકા છે હવે?
નહીં, કાંઈ નહીં.
સંતોષ?
સંતોષ.
દાદાના આશીર્વાદ લઈ લો બે જણા.
જય ગણપતિ દાદા.